ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને જાગૃત યુવા નેતા ઇમ્તિયાજ પટેલ દ્વારા પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે સીધા મેદાનમાં ઉતરીને સત્તાધીશોની બેદરકારી સામે આકરો પ્રહાર કરવામાં આવ્યો છે પ્રજાની વેદના સમજીને ઇમ્તિયાજ પટેલે પોતાનાથી બનતા પ્રયાસો દ્વારા લોકોની પડખે ઊભા રહેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે

પ્રજા પોતાના મૂળભૂત બંધારણીય અધિકારો મેળવવા માટે છીનવી લેવા સુધીનું પગલું ભરતા ખચકાશે નહીં તેમનું આ આહવાન સામાન્ય જનતામાં તેમના અધિકારો પ્રત્યે જાગૃતિ લાવવાનો સ્પષ્ટ સંદેશ આપે છે આવનારા દિવસોમાં ઇમ્તિયાજ પટેલે વધુ એક મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે ડેડોલથી વિલાયત સુધી ચાલી રહેલા અત્યંત ધીમી ગતિના રોડના કામને ઝડપ આપવા માટે જન આક્રોશનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે તેમણે લોકોને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈને સત્તાધારી પક્ષ અને તંત્રને જાગૃત કરવા માટે અપીલ કરી છે જો આ રોડનું કામ ઝડપથી પૂરું કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં યુવા નેતાગીરી હેઠળ મોટો જન આંદોલન થવાની સંભાવના છે ભરૂચ જિલ્લાના આ યુવા નેતાઓ પ્રજાલક્ષી અભિગમ સ્પષ્ટ સંકેત આપે છે કે હવે સ્થાનિક મુદ્દાઓ પર સત્તાધીશોની બેદરકારી ચલાવી લેવાશે નહીં લોકોના હકો માટે લડવાનો તેમનો નિર્ધાર આગામી સમયમાં રાજકારણના સમીકરણો પર બદલી શકે છે પટેલ ઇમ્તિયાઝ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને એક જાગૃત નવયુવાન મિત્રો આપ સૌ જાણો છો કે ભરૂચ જિલ્લાની જે પ્રજાની વેદના છે એ વેદના પોતાના માધ્યમથી હોય કે કાયદાકીય લડત લડીને હોય વહીવટી પ્રશાસન સુધી આપણે પહોંચાડીએ છીએ અને તેમાં આપણને કેટલાક અંશે સફળતા પ્રાપ્ત થઈ છે આપ સૌ જાણો છો કે આપણી મુખ્ય એક લડત હતી ડેરોલથી લઈને વાગડા અને વાગડા થી લઈને ગંદર સુધીના જે બિસ્માર રોડનું નવીનીકરણ માટેની લડત આપણે ઉપાડી હતી તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ હતી પરંતુ કોન્ટ્રાક્ટર હોય કે પછી અહીંયાના સ્થાનિક વહીવટી પ્રશાસન હોય તેમના દ્વારા પ્રજાને વેદનાજાને પહોંચાડવા માટેનું મન બનાવી લીધું હોય એવું જણાઈ રહ્યું છે કારણ કે દેરોલથી લઈને વિલાયત સુધીના જે રૂનું નવીનીકરણ કરવામાં આવવું જોઈએ એ એકદમ ધીમી ગટીએ ગોકર ગાયની ગટિએ થઈ રહ્યું છે જેના ભાગરૂપે દેહરોલથી લઈને વાઘરા સુધીના જે રહડાળિયો છે તે રહડાળિયોનું સંપૂર્ણપણે ટ્રાફિક કેલોડ અર કેલોટ ગામથી લઈ રહાડ અને રહાડથી લઈ આકોડસુડીના ગામના સિંગલ પટ્ટીના રોડનો ઉપયોગ કરી રહ્યા હતા જેમાં રહાડથી લઈ અને આકોટ આકોડસુડીના મુખ્ય માર્ગના અંદર અત્યંત ભીસ્મય વધારે પ્રમાણમાં જાળી ઝાકરા ઉગી ગયા હતા અને આ જાળી ઝાકરાઓ ઉગી જવાના કારણે ત્યાં રહડારીઓ જે રસ્તાનો ઉપયોગ કરીએ છે તેમને અનેક પ્રકારની અસુવિધાઓ અને અનેક પ્રકારની અગવડ ઊભી થઈ રહી હતી જે કેટલીક વાર અકસ્માતના બનાવો બન્યા છે જેના અંદર પોતાનાથી બનતા પ્રયાસે અને જાગૃત નવ યુવાન તરીકે માર્ગ હતો તેના અંદર રોડ ના બંને સાઈડ તરફે ઉગી નીકળેલ બાવળિયા ઝાડીઝાખરાને સાફ કરાવીને પ્રજાની જે પટ્ટી હાલકી છે તે દૂર કરવાનો પ્રયાસ કરાયો છે પ્રજાને મારી એટલી વિનંતી છે કે પોતાના હક્કો માંગવો હક્કો માંગવાથી ના મળે તો પોતાના અધિકાર કાયદાકીય ધારાધોરણ અનુસાર છીનવતા શીખો કારણ કે આ ઊંઘતું વહીવટી પ્રશાસન તમારા સુધી પહોંચવાનું નથી તમારે પોતાના હક્કો અને અધિકારો મેળવવા માટે તેમના સુધી પહોંચી અને કાયદાકીય ધારાધોરણ અનુસાર લડત લડીને પોતાના અધિકારો મેળવવા પડશે ભરૂચ જિલ્લાની અને વાગરા તાલુકાની જનતાને મારી વિનંતી છે કે ડેરોલથી લઈને વિલાયત સુધીના જે રોડનું સમારકામ ધીમી ગતિએ થઈ રહ્યું છે તેના પૂર પૂરઝડપે કરાવવા માટે અને રાહદારીઓને પડી રહેલી નુકસાનીને દૂર કરવા માટે આઠ નવેમ્બર બે પચીસના રોજ જન આક્રોશ કાર્યક્રમનું અમે જે આયોજન કર્યું છે તેના અંદર બને તેટલી સંખ્યામાં અમારા સાથે મજબૂતાઈથી જોડાઈને વહીવટી પ્રશાસન સુધી જે અમારી માંગ છે જે આપણી રજૂઆત છે તેને પહોંચાડવામાં અમને પોતાનાથી બનતા પ્રયાસે મદદ કરશો અને ચૂંટાયેલા તમામ નજદીકી તાલુકા પંચાયતના હોદ્દેદારો હોય જિલ્લા પંચાયતના હોદ્દેદારો હોય કે પછી ધારાસભ્યશ્રી હોય કે લોક સાંસદ હોય તેમને પણ મારા દ્વારા એક વિનંતી છે કે વાગડા તાલુકાની જે જનતાની વેદના છે તે સાંભળવા માટે તે સમજવા માટે તમે અમારા સાથે આ જન આક્રોશ રેલીના અંદર સહભાગી બનશો એવી આશા અપેક્ષા